તો હાલો બધાને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો તો આપણે મસાલો બસાલો મસ્ત મજાનો મોંમાં ચડાવી લીધો. હવે આપણે નીકળી ગયા ખોડિયાર માતાજીના મંદિર, તો સીધા જયેશભાઈ ત્યાં ઘેર. તો જઈએ જયેશભાઈ ત્યાં પણ એને બહુ આગ્રહ હું તમારે ઘેર આવ્યા ને તો કહેતા હતા કે તમે કે અમારા ઘેર નથી આવ્યા, અમે તમારા ઘેર આવ્યા હતા. આજે ફરે આ કરો માતાજીના દર્શન આવ્યા ને તે રસ્તામાં જ આવે તો ગાલો ખાતા જઈએ અને તમે પણ મળી આવતા જઈએ તો એમ બધા જોતા જઈએ એના વીડિયો જયેશભાઈના. તો હાલો એ સીધા હે ને ગાડી ઇન્જન મળીએ, કારણ કે પાણી ત્રેહી લાગે, પાણી પીને ગાડીમાં પાણી લેતા ભૂલાઈ ગયો. ગરું હે ને ગરું ફૂકા એકદમ. મસાલો નાખ્યો પણ મજા ન આવે પાણી ન પીધું હોય ત્યાં સુધી. ચાલો સીધી ગાડી ઇન્જન બ્રેક કરીએ.
હાલો તો જો એવું અમે થાપાવાળી આવી છે, આશાપુરા પી ગયા. આ ગાડી પાર્કિંગ કીધી.
જયેશભાઈ ઘેર જતા હતા પણ જયેશભાઈને શાંતિબેન હમણાં હામા મળ્યા એટલે કેન્સલ થયો અમારો પ્રોગ્રામ બધો.
હામા મળ્યા, કેન્સલ થયો. એ જો
હવે કારક પાછું વાત અમારે ઘેરથી સ્પેશિયલ તૈયાર કરવું નહીં. હા,
આશાપુરા પૂગ્યા, આશાપુરા દર્શન કરીએ, પછી નવલખા દર્શન કરીએ. એ ઉપર તો ડોહી ચડવું કે પૂરું?
આપણે પગ ફેલ છે આપણા
આપણી કેપેસિટી નથી પર
હા,
અટાણે હાવ
તડીકો હે આ
થાપાવાળી આવી છે ને થાકે ગા, પછી આથી નહીં આશાપુરા માના દર્શન કરતા જઈએ.
પગ ફેલ છે. હા,
હવે જઈએ મંદિર બાજુ.
હાલો હાલતા જઈએ, પગ ફેલ છે.
હાલો, આ ભાતે જ નહીં તો થાકે જવા જાવ.
મંદિર હે ને વાં હે ઉપર
મંદિર પોઝિશન
એવું પોઝિશન ને તો અટાણે ફોલો કરે માતાજી ચડવાનું આપણે પાછા વરે કારક આવી હું ને
પાછા આવી શકાય ચડીએ.
રહ પીએ ને ભાગી જાય એ રોહની શીસુડી હે.
રોહની થોડી છે આકડી ઠંડુ પીધું એક રસ્તામાં
એમાં એકમાં કાં ગણ કરે
પગ દુખે, સડે તો ગઈ ઉતરે ગઈ
રમકડા વાળા નો અહીંયા બીજું તો કઈ ન નારિયેળ નહીં, ઓલા નારિયેળ નહીં બધા ચડે, સુંદડી અગરબત્તી પછી એને કામ કીએ હાથમાં પહેરવાના જ બધા એવા.
એવા ચડે નહીં.
આ ભપરું હે ને જ્યાં ઉસમાં આકોર, હા આથી જ્યાં અહીં જવાનું ઉસમાં ભપરે આ કેહુડા
આખો તમે સડે આમ ક્યાં હતા ને મોટરસાયકલ એ કાં.
આ હોરી આવી કેસુડા રંગ કેહુડા.
હા, એ આપણી તરી છે લગભગ એક એવો ઝાડમાં કેહુડા
કામ
આ કોઈ કે નાખ્યા આ નથી.
હવે અમે બાબાજી
આકોર જે આ ભપરું આવ્યું ને આ ભપરા જેવી મજા નહીં, ડુંગરમાં ચડવું પડે તો કેડીમાં 100 હાથક પોરા ખાઈએ ને તારું શું પૂગે ગયું ત્યાં એને સીધો ડુંગર ચડવાનો ઉસો.
ઉપર ને એમાંય કેળી છે, કેળીમાં સડ્યા હતા. ઓહો હો, આપણે તો કામ નહીં મિલે છે હો.
ના હે નવ લખા.
કામ હાલે.
કામ ચાલુ હોય.
બોર્ડ જ મારી દીધો, ઉપર જવાની મનાઈ છે. જો 9 લખો હે. પેલા સમયમાં 9 લાખમાં નામ પડ્યું. અટાણે તો આ કામ બામને ચાલુ હજી ગેટ બંધ કરી દીધો. નકર તો હા, નકર તો જવાતું ઉપર.
કાંટા નાખી દીધા.
આ રસ્તો બંધ કરી દીધો, બોર્ડ મારી દીધો, એ ઉપર પ્રવેશ બંધ.
આ બાજુ કાં ચડાવ?
ઘૂમ લેવા જૂનું.
ને અમે જો અટાણે સડીએ અડધેથી પાછા આગળ હેઠા ઉતરવું. આપણે આખા તો સડવાના જ પગથિયા કેટલા હે?
બહુ ઊંચો જો.
ઊંચો નહીં, લગભગ પગથિયા અહીં હે.
વાહ, દેખાય માતાજીનું મંદિર.
પગથિયા જાજ્યા.
જાજા હે.
3000 માથે છે.
એ સડવા હે. અટાણે અડધે જ પાછા ભાગી જઈ. ઠીક કર.
હા, અમે ગયા તા એક ફેર.
અમારે હે ને ઝેરમાંથી પાણી પડે, અમે લોકેશન ગોતીએ પણ જડતું નથી.
સિંહના મોંમાંથી પડે.
સિંહ કાં મકાતું ને સિંહ દેખાય.
એ આંબો ને આંબાના થડમાં જાય. હું તો જમાના થતા તે દો આવી હતી.
ને આપ આપણે આ પપરે જવું હોય તો જ્યાં રસ્તો સીધો.
હા ને, હાલો આ ફેરા થઈ અમે આ ફોટો બોટો સારા આવી ગયા સંપર્ક ઓલે ના મસ્ત પાડ્યો.
હા, પછી જ્યાં આકો રમકડા નહીં કર્યું બધું જડે. હે,
વિશાલ હારે ગયા હિંગુ લીધી વાંચી જો શાક કરવા.
આ બપરે જાવ ને અમે હે ને આ બાપરે મારે મૂકીએ.
હાલો કરો જઈએ.
આ પગથિયા આથી ન દેખાય.
આમાં કઈ દેખાય ટોસ ઉપર કે
પગથિયા ન સડે ગયા કે આ બાપરે સડે ગઈ
અહીં હે ને ઉપર ઠેઠ.
તો આ હે આકો ડુંગ હાવ શું હે.
આ દોહે હરિદ્વારની હિંગુ લઈ ગયો.
હા, આપણે શાકનું અમારે મળે ગયું જો.
એ રહ્યું જો એટલે તળેટી કાં હાંભી ઉસી દેખાય જો ધજાન વચમાં આ ઈ હે.
હા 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 હા, ના ને
હા,
આજે હરિદ્વાર હિંગ લીધી આથી આશાપુરાથી શાકનું કરી લીધું, હાંજના શાકનું થયું.
શાકનું કરી લીધું અમે. આમ ખાધ્યું ને તો અમારે સેય ખાઈએ ઉતારે.
એ જ આ ડુંગર હે દેખાય છે.
વાસણ ઉપર ને આ બપોર ઉપર ને
આફા જય વા દેખાય ટોસ.
એટલું સડવું પડે.
હા, ચડવું પડે. અહીં ક્યાં છે આ બાજુ? રમકડા નો ઉતાર
એ જ ઉતારા
લેવા દો.
દી જો ઉપર થોડો દેખાય એ વાહ, હું શું જો તે કરે છે તે આ આટલું અહીં ચડવું પડે ને.
રોશની જો લે જો આમાં ઓલે ટેકરે એટલા પગથિયા ચડવા પડે, 3,000-3,500 પગથિયા. હા,
આપણે લીલા ચડ્યા હતા કીધું કિલાસવાર ગયા હતા તો ચડ્યા હતા.
તે દો. હા,
હા, તે તો ચડ્યા હતા, કેટલાય વર્ષ થઈ ગયા હો.
જાજો ભેગા તો
હું ગઈ પછી બે ફેરે સડકો.
આજ ચડવું તો દોહે થાકી છે મારે.
હું તો ચડે છે ને વા અમે થાપાવાળી ખોડિયાર અહીં ચડ્યા ને એટલે અટાણે.
ન્યા ન્યા થાપાવાળી ખોડિયાર અહીંયા અઘરું હોય, મજા આવે.
હા, પણ મજા આવે દર્શન કર્યા માતાજીના. જો થોડીક શરીરની કષ્ટી દેવાની દર્શન કરવા માટે.
આજ આખો દર્શનમાં જ ગઈ છે.
આજે અમે તો દર્શન.
હા, સોમાહે કાં બધું રળિયામણો હોય હો.
ચોમાસામાં આવી એટલે મજા આવે, હાતમ આઠમમાં થઈને આખો લીલો લીલો રૂપારો આખું વન થઈ ગયું હોય.
વરે પાછી માતાજીની દયા તો વરે પાછા આવી.
પુગાઈમાં જો આવ્યા ને તો અમારા ફૌજની ઉતારવી તો પણ ફૌજી તો હમણાં કંઈ કારો કરારાટ ચાલુ કર્યો. બે કૂતરા તરી, હા, ગાય રેડું નાખે, કૂતરાને પાણી નાખ્યું, આણી ઢોર ફેરવ્યા, કપડાં બદલાવ્યા. નિલેશભાઈ તો આજે આવીને બેઠો પહેરે ને પછી ચા બનાવ્યું. મેં માથું સડે તો અમે આજ કાંઈ રસ્તામાં સાજ નથી પીધો, ઠંડુ પીધું હતું ને શેરડીનો રસ પીધો હતો. તો એ છે ને હા, આશાપુરા રસ પીધો હતો ને એમાં કાંઈ ખબર નહીં, એથી ઓલી કોરા કાં કે ગામનું નામ હતું ના ઠંડુ પીધું હતું.
આશાપુરા રસ પીધો.
ને એ ગાયની દવે, ગાયની દવે ને હરેક બાર હિંગુ લેવા અમે આશાપુરાથી. તો એનું શાક બનાવું, રોટલી બનાવવી ને થાકાઈ ગયા, ખોટું બોલવું. આજો ગાડી હાવ બ્રેકુન બ્રેકુન મારે પટા જતા રહ્યા. આ બ્રેક ના નહીં પટા ગા મારે એવા.
એ તો પટ્ટા જાય ને.
બદલાવ નાખી.
હે, બદલાવવા મારે આ કી બધા એટલે જાય ને મોરબી બદલાવવા.
તારાય બદલાવ.
હજી આ બે ના બદલાવવાના હે મારે, આ બ્રેક પટા ફેલ થઈ ગયા હે, હા પૂરું છે તો બદલાવે નાખ્યું લે ને. તો એ છે ને, હાલો એ હું ખાણ કર લે એમ ગાયની દવા એ છે, લીલું વાટવા જાઉં. આજ ખોડ નહીં વટાઈ ગાય હારું કાપો વાટવા જાઉં તો પણ એ થાય ક્યાં, કાલે વાટલી.
હાલો, મળી હવે પાછા નેક્સ્ટ vlog માં.
કાલે પાછા વ્લોગમાં મળ્યું તો ટાટા બાય બાય. કેવો તમને vlog લાગ્યો? ફેરાવ્યા, મજા કરાવ્યા, થોડોક માઇન્ડ ફ્રેશ કરાવ્યા, બહાર નીકળ્યા હતી.
નકર તો તું કાંઈ ઘેર જ રહે ને.
તો કાં ઘેર ખડાય, હું તો ઘેર ખડાય ને.